નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેર SOG પોલીસે મગદલ્લા રોડ પર આવેલા અરિસ્ટા કોમ્પ્લેક્સના સાતમા માળે એક ઓફિસની આડમાં ચાલતી ગેરકાયદેસર હુક્કા પાર્ટી પર દરોડો પાડી 12 નબીરા અને હુક્કા બારના સંચાલકને ઝડપી પાડ્યા છે. સુરત શહેર SOG પોલીસે મગદલ્લા રોડ પર આવેલા અરિસ્ટા કોમ્પ્લેક્સના સાતમા માળે એક ઓફિસની આડમાં ચાલતી ગેરકાયદેસર હુક્કા પાર્ટી પર દરોડો પાડી 12 નબીરા સહિત હુક્કાબારના સંચાલકને ઝડપી પાડ્યા છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ હુક્કાબાર પાછળ કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી રહી છે. તો પોલીસ દ્વારા હુક્કા તેમજ જુદી જુદી ફ્લેવર અને અન્ય સાધનો કબજે લેવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ SOG પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે અરિસ્ટા કોમ્પ્લેક્સમાં ઓફિસના બહાને હુક્કા બાર ચલાવવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા ઘટના સ્થળેથી મોટી સંખ્યામાં લોકોને હુક્કા પીતા ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી હુક્કા, જુદી જુદી ફ્લેવર અને અન્ય સાધનો કબજે લેવામાં આવ્યા છે.
એસઓજીની જે કાર્યવાહી ચાલે છે એનડીપીએસને લગતી, એના અંતર્ગત ઈ સિગરેટ, વિદેશી સિગરેટ અને હુક્કા બાર, આ અમારું મુખ્ય ટાર્ગેટ હોય છે. એ ટાર્ગેટના અંતર્ગત અમારા માનનીય પોલીસ કમિશનર સાહેબે અમને જે ડ્રાઈવ આપેલી, એના અંતર્ગત અમને એક માહિતી મળી કે એક વ્યક્તિ જે છે, જે <clears throat> Udhna મગદલ્લા રોડ ઉપર હેપી રેસિડેન્સીના એરિસ્ટા કોમ્પ્લેક્સના સાતમા માળે પોતે છે અમુક રકમ વસૂલી અને 1 કલાક 2 કલાકના સમય માટે થઈ અને હુક્કા બાર ચલાવે છે અને ત્યાં હુક્કો પીવા લોકો જાય છે. તો કાલે રાત્રે એસઓજીને માહિતી મળી, ત્યાં અમારા પીએસઆઈ રેડ કરતા ત્યાંથી અમને ટોટલ 12 વ્યક્તિ મળી આવ્યા. એમાં જે હુક્કા બારનો સંચાલક છે, જેનું નામ છે શક્તિસિંહ નવલસિંહ ઝાલા, તેને ઝડપી પાડવામાં આવ્યો તથા અન્ય 11 જે ઈસમો છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા અને ત્યાંથી 26,550નો મુદ્દામાલ કે જેમાં હુક્કા નંગ 6, 6,000 રૂપિયા, હુક્કા પાઇપ 15, ચીલમ, ફિલ્ટર વગેરે જપ્ત કરવામાં આવ્યું અને કાયદેસરની જે તમાકુ વેચાણ અને એના પ્રતિબંધક જે કલમો છે એના અનુસંધાનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, રિયલ એસ્ટેટની ઓફિસની આડમાં ચાલતી હતી એટલે કઈ રીતે માહિતી છે?
અમને માહિતી મળી હતી કે ભાઈ, અહીંયા હુક્કાબાર ચલાવે છે, એટલે ત્યાં અમે ગયા તો ત્યાં અલગ અલગ સોફાઓ રાખેલા હતા અને વ્યવસ્થિત રીતે લોકો જે હુક્કા છે એ માણી રહ્યા હતા અને એનો એક કલાકનો ચાર્જ છે 800થી 900 રૂપિયાનો હતો અને જે છેલ્લા 2-1 મહિનાથી આ જગ્યાએ ચાલતું હતું. એક માહિતી એવી પણ છે કે અન્ય જગ્યાએ આ પહેલાં 6-8 મહિનાથી ચાલતું હતું.
અને સર, બીજું, આજે જે જગ્યા ત્યાં કોઈ રિયલ એસ્ટેટની ઓફિસ એવું કોઈ ખરી હતી કે કઈ રીતે?
અત્યારે તો જે અમારી તપાસમાં છે એ આ જગ્યાએ અમે કરી છે. બીજું જે તપાસમાં ખુલશે આપને જાણ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.